શિવ પુરાણ ભાગ 49. પ્રયાગમાં સમસ્ત મહાત્મા મુનિઓ દ્વારા કરેલા યજ્ઞમાં દક્ષનો ભગવાન શિવને તિરસ્કારપૂર્વક શાપ દેવો તથા નંદી દ્વારા બ્રાહ્મણ કુલને શાપ પ્રદાન, ભગવાન શિવનું નંદીને શાંત કરવા અંગે આશ્વાસન. બ્રહ્માજી કહે છે, હે નારદ, પૂર્વકાળમાં સમસ્ત મહાત્મા મુનિઓ પ્રયાગમાં એકત્ર થયા હતા. ત્યાં સંમલિત થયેલા એ સર્વ મહાત્માઓનો વિધિ વિધાનપૂર્વક એક બહુ મોટો યજ્ઞ થયો હતો. એ યજ્ઞમાં સનકાદિ સિદ્ધગણ, દેવર્ષિ, પ્રજાપતિ, દેવતા તથા બ્રહ્મનો સાક્ષાત્કાર કરનાર જ્ઞાની પણ પધાર્યા. હું પણ મૂર્તિમાન મહાતેજસ્વી નિગમો અને આગમોથી યુક્ત થઈને સપરિવાર ત્યાં ગયો હતો. અનેક પ્રકારના ઉત્સવો સાથે ત્યાં એમનો વિચિત્ર સમાજ એકત્ર થયેલો હતો. વિવિધ શાસ્ત્રો બાબતમાં જ્ઞાનચર્યા અને વાદ વિવાદ થઈ રહ્યો હતો. હે મુનિ, એ જ અવસર પર સતી તથા પાર્ષદોની સાથે ત્રિલોકહિતકારી સૃષ્ટિકર્તાને સૌના સ્વામી ભગવાન રુદ્ર પણ ત્યાં આવી પહોંચ્યા. ભગવાન શિવને આવેલા જોઈને સંપૂર્ણ દેવતાઓ, સિદ્ધોને, મુનિઓએ અને મેં પણ ભક્તિભાવપૂર્વક એમને પ્રણામ કર્યા અને એમની સ્તુતિ કરી. પછી શિવની આજ્ઞા મેળવીને બધા લોકો પ્રસન્નતાપૂર્વક યથાસ્થાન બેસી ગયા. ભગવાનના દર્શન પામીને બધા લોકો સંતુષ્ટ થયા અને પોતપોતાના ભાગ્યની પ્રશંસા કરતા હતા. એ દરમિયાન પ્રજાપતિઓના પતિ પ્રભુ દક્ષ, જે બહુ તેજસ્વી હતા, અકસ્માત ફરતા ફરતા પ્રસન્નતાપૂર્વક ત્યાં આવ્યા. એ મને પ્રણામ કરીને મારી આજ્ઞા લઈને ત્યાં બેઠા. દક્ષ એ દિવસોમાં સમસ્ત બ્રહ્માંડના અધિપતિ બનાવ્યા ગયા હતા, તેથી સર્વ દ્વારા સન્માનીય હતા. પરંતુ પોતાના આ ગૌરવપૂર્ણ પદને લીધે એમના મનમાં મોટો અહંકાર હતો, કેમ કે તે તત્વજ્ઞાનથી શૂન્ય હતા. એ સમયે સમસ્ત દેવર્ષિઓએ નતમસ્તક થઈને સ્તુતિ અને પ્રણામ દ્વારા બંને હાથ જોડીને ઉત્તમ તેજસ્વી દક્ષનો આદર સત્કાર કર્યો. પરંતુ જે વિવિધ પ્રકારે લીલાવિહાર કરનાર સર્વના સ્વામી અને ઉત્કૃષ્ટ લીલાકારી સ્વતંત્ર પરમેશ્વર છે, એ મહેશ્વરે એ સમયે દક્ષને મસ્તક ન ઝુકાવ્યું. તે પોતાના આસન પર જ બેસી રહ્યા. મહાદેવજીને ત્યાં મસ્તક ન ઝુકાવતા જોઈને મારા પુત્ર પ્રજાપતિ મનમાં અપ્રસન્ન થઈ ગયા. એમને રુદ્ર પર અચાનક ક્રોધ થઈ ગયો. પ્રજ્ઞાન શૂન્ય અને અહંકારી હોવાને કારણે મહાપ્રભુ રુદ્રને ક્રોધ દ્રષ્ટિથી જોઈને બધાને સંભળાય રીતે ઉચ્ચ સ્વરમાં કહેવા લાગ્યા. દક્ષે કહ્યું, આ બધા દેવતા, અસુર, શ્રેષ્ઠ બ્રાહ્મણ, ઋષિ મને વિશેષ રૂપે મસ્તક ઝુકાવે છે, પરંતુ જે પ્રેત અને પિશાચોથી ઘેરાયેલા મહામનસ્વી બનીને બેઠો છે તે દુષ્ટ મનુષ્યની જેમ કેમ મને પ્રણામ કરતો નથી? સ્મશાનમાં નિવાસ કરનારો આ નિર્લજ્જ જે મને આ સમયે પ્રણામ નથી કરતો એનું કારણ શું છે? એના વિદો કર્મરૂપ થઈ ગયા છે. એ ભૂતો અને પિશાચો દ્વારા સેવિત થઈને મતવાલો બનીને ફરે છે અને શાસ્ત્રીય વિધિની અવહેલના કરીને નીતિ માર્ગને હંમેશા કલંકિત કર્યા કરે છે. એની સાથે રહેનારા, અનુસરણ કરનારા લોકો પાખંડી, દુષ્ટ, પાપાચારી તથા બ્રાહ્મણને જોઈને ઉત્સાહપૂર્વક એની નિંદા કરનારા હોય છે. એ સ્વયં જ સ્ત્રીમાં આસક્ત રહેનારો તથા રતિકર્મમાં જ દક્ષ છે. તેથી હું શાપ આપું છું. શાપ આપવા તૈયાર છું. આ રુદ્ર ચારે વર્ણોથી પૃથક અને કદરૂપ છે. એને યજ્ઞથી બહિષ્કૃત કરવામાં આવે. એ સત્સંગમાં નિવાસ કરનારો તથા ઉત્તમ કુળ અને જન્મથી હીન છે, એટલે દેવતાઓની સાથે એને યજ્ઞમાં ભાગ નહીં મળે. બ્રહ્માજી કહે છે, હે નારદ, દક્ષની કહેલી આ વાત સાંભળીને ભૃગુ વગેરે ઘણા બધા મહર્ષિ રુદ્રને દુષ્ટ માનીને દેવતાઓ સાથે એમની નિંદા કરવા લાગ્યા. દક્ષની વાત સાંભળીને નંદીને બહુ ક્રોધ થયો. એમના નેત્ર ચંચળ થઈ ગયા અને એ દક્ષને શાપ આપવાના વિચાર તરત જ આ પ્રકારે બોલ્યા.
નંદેશ્વર કહ્યું, અરે મહામુંડ દુષ્ટ બુદ્ધિ શઠ દક્ષ, તે મારા સ્વામી મહેશ્વરને યજ્ઞથી બહિષ્કૃત કેમ કર્યા? જેના સ્મરણ માત્રથી યજ્ઞ સફળ અને તીર્થ પવિત્ર થઈ જાય છે, એ જ મહાદેવને તે શાપ કેવી રીતે દઈ દીધું? હે દુર્બુદ્ધિ દક્ષ, તે બ્રાહ્મણમતીની ચપળતાથી પ્રેરાઈને આ રુદ્રને અમસ્તો શાપ દઈ દીધો. મહાપ્રભુ રુદ્ર સર્વથા નિર્દોષ છે, તેમ છતાં તે વ્યર્થ જ એમનો ઉપવાસ કર્યો છે. હે બ્રાહ્મણ ધમ, જેમણે આ જગતની સૃષ્ટિ કરી છે, જે એનું પાલન કરે છે અને અંતમાં જેમના દ્વારા આનો સંહાર થશે, એ જ આ મહેશ્વરને તે શાપ કેવી રીતે આપી દીધો? નંદીના આ પ્રકારના ફટકારથી પ્રજાપતિ દક્ષ ક્રોધથી જાણે બળવા લાગ્યો અને એમને શાપ આપતા આપતા બોલ્યો, અરે રુદ્રગણો, તમે સૌ વેદથી બહિષ્કૃત થઈ જાઓ, વૈદિક માર્ગથી ભ્રષ્ટતા મહર્ષિઓ દ્વારા પરિત્યક્ત થઈ જાઓ અને પાખંડવાદમાં લાગી જાઓ અને શિષ્ટાચારથી દૂર રહો. માથા પર જટા વધારો અને શરીરે ભસ્મ તોડું અને હાડકાના આભૂષણો ધારણ કરીને મદ્યપાનમાં આસક્ત રહો. જ્યારે દક્ષિણ શિવના પાર્ષદને આ પ્રકારે શાપ આપ્યો ત્યારે એ શાપને સાંભળીને શિવના પ્રિય ભક્ત નંદી અત્યંત ક્રોધને વશીભૂત થઈ ગયા. શિલાદ પુત્ર નંદી ભગવાન શિવના પ્રિય પાર્ષદ તેજસ્વી છે. તે ગર્વથી ભરેલા મહાદુષ્ટ દક્ષને તત્કાળ આ પ્રમાણે ઉત્તર આપવા લાગ્યા. નંદેશ્વર બોલ્યા, અરે શઠ બુદ્ધિ દુર્બુદ્ધિ દક્ષ, તને શિવ તત્વનું બિલકુલ જ્ઞાન નથી, તેથી તે શિવના પાર્ષદને વર્ષમાં જ શાપ આપ્યો છે. હે અહંકારી દક્ષ, જેના ચિત્તમાં દુષ્ટતા ભરી છે એ ભૃગુ વગેરે પણ બ્રાહ્મણત્વના અભિમાનમાં મહાપ્રભુ મહેશ્વરનો ઉપવાસ કર્યો છે. તેથી હે જ ભગવાન રુદ્રથી વિમુખ એવા તારા જેવા દુષ્ટ બ્રાહ્મણ વિદ્યમાન છે, એમને હું રુદ્ર તેજના ભાવથી શાપ આપી રહ્યો છું. તારા જેવા બ્રાહ્મણ કર્મફળના પ્રશંસક વેદવાદમાં ફસાઈ જઈને વેદમાં તત્વજ્ઞાનની શૂન્ય થઈ જાઓ. એ બ્રાહ્મણ સદા ભોગમાં તત્પર રહીને સ્વર્ગને સૌથી મોટી પુરુષાર્થ માનતા સ્વર્ગથી અધિક બીજી કોઈ વસ્તુ નથી એવું કહેતા રહે અને ક્રોધ, લોભ અને મદથી યુક્ત થઈને નિર્લજ્જ ભિક્ષુક બની જાય. કેટલાય બ્રાહ્મણ વેદવાદને સામે રાખીને શૂદ્રોને યજ્ઞ કરાવનારા દરિદ્ર થશે, સદા દાન લેવામાં જ લાગ્યા રહેશે. દૂષિત દાન ગ્રહણ કરવાને કારણે આ બધા જ નરકગામી થશે. એમાંથી કેટલાક બ્રાહ્મણો તો બ્રહ્મ રાક્ષસ પણ થશે, જે પરમેશ્વર શિવને સામાન્ય દેવતા જાણીને એમનો દ્રોહ કરે છે. એ દુષ્ટ બુદ્ધિવાળા પ્રજાપતિ દક્ષ, તત્વજ્ઞાનથી વિમુખ થઈ જાઓ. હે વિષય સુખની ઈચ્છાથી કામનારૂપી કપટથી મુક્ત ધર્મવાળા, ગૃહાશ્રમમાં આસક્ત રહીને કર્મકાંડની તથા કર્મ પ્રહરની પ્રશંસા કરનારા સંતાન વેદવાદનો વિસ્તાર કરતા રહો, એનું આનંદદાયી મુખ નષ્ટ થઈ જાઓ. એ આત્મજ્ઞાનને ભૂલી જઈને પશુ સમાન થઈ જાઓ તથા દક્ષ કર્મભ્રષ્ટ થઈને શીઘ્ર જ બકરાના મુખથી મુક્ત થઈ જાઓ, યુક્ત થઈ જાઓ. આ પ્રકારે કુપિત થયેલા નંદીએ જ્યારે બ્રાહ્મણોને દક્ષને મહાદેવજીનો શાપ આપ્યો ત્યારે આ મહાન હાહાકાર મચી ગયો. હે નારદ, હું વેદોના પ્રતિપાદક હોવાને કારણે શિવ તત્વને જાણું છું, એટલે દક્ષનો આ શાપ સાંભળીને મેં વારંવાર એની તથા ભૃગુ વગેરે બ્રાહ્મણની પણ નિંદા કરી. સદાશિવ મહાદેવજી પણ નંદીની વાત સાંભળીને હસતા હસતા મધુર વાણીમાં બોલ્યા, હે નંદીને સમજાવવા લાગ્યા. સદાશિવ, હે નંદી, મારી વાત સાંભળો. તમે તો પરમ જ્ઞાની છો, તમારે ક્રોધ ન કરવો જોઈએ. તમે ભ્રમથી એમ સમજી બેઠા કે મને શાપ અપાયો છે. તમે વ્યર્થમાં જ બ્રાહ્મણ કુળને શાપ આપી દીધો. વાસ્તવમાં તો મને કોઈનો શાપ સ્પર્શ કરી જ ન શકે, તેથી તમારે ઉત્તેજિત થવું જરૂરી નહોતું, ન થવું જોઈએ. વેદ મંત્ર અક્ષરમય અને સૂક્તમય છે. એના પ્રત્યેક સૂક્તમાં સમસ્ત દેહધારીઓનો આત્મા પ્રતિષ્ઠિત છે. તેથી એ મંત્રોના જ્ઞાતા નિત્ય આત્મવેત્તા છે. એટલા માટે તમે રોષવશ એમને શાપ ન દો. કોઈની પણ બુદ્ધિ ગમે તેટલી દૂષિત કેમ ન હોય, તે ક્યારેય વેદોને શાપ આપી શકે નહીં. આ સમયે મને શાપ મળ્યો નથી એ વાતને તમારે સારી રીતે સમજી લેવી જોઈએ. હે મહામતે, તમે સનકાદિ સિદ્ધોને પણ તત્વજ્ઞાનનો ઉપદેશ આપનારા છો, તેથી શાંત થઈ જાઓ. હું જ યજ્ઞ છું, હું જ યજ્ઞ કર્મ છું. યજ્ઞનો સમસ્ત અંગભૂત ઉપકરણ પણ હું જ છું. યજ્ઞનો આત્મા હું છું, યજ્ઞ પરાયણ યજમાન પણ હું છું અને યજ્ઞથી બહિષ્કૃત પણ હું જ છું. આ કોણ, તમે કોણ અને આ બધા કોણ? વાસ્તવમાં સર્વ કોઈ હું જ છું. તમે સર્વ તમારી બુદ્ધિથી વિચાર કરો. તમે બ્રાહ્મણને નકામો શાપ આપી દીધો છે. હે મહામતી, હે નંદી, તમે તત્વજ્ઞાન દ્વારા પ્રપંચ રચનાનો બાધ કરીને આત્મજ્ઞાની અને ક્રોધ આદિથી શૂન્ય થઈ જાઓ. બ્રહ્માજી કહે, હે નારદ, ભગવાન શંભુના આ પ્રકારે સમજાવવાથી નંદીશ્વર વિવેકપરાયણ થઈને ક્રોધ રહી થઈ શાંત થઈ ગયા. ભગવાન શિવ પણ પોતાના પ્રાણપ્રિય નંદીને શીઘ્ર તત્વબોધ કરાવીને પ્રથમ ગણો સાથે ત્યાંથી પ્રસન્નતાપૂર્વક પોતાના સ્થાને ચાલ્યા ગયા. આ બાજુ રોષ આવેશથી યુક્ત દક્ષ પણ બ્રાહ્મણોથી ઘેરાયેલા પોતાના સ્થાને પાછા જતા રહ્યા, પરંતુ એમને શિવદ્રોહમાં જ તત્પર હતું. એ સમયે રુદ્રને શાપ દીધાની ઘટનાનું સ્મરણ સદા મહાન રોષભર્યા થઈને કરતા રહ્યા. એમની બુદ્ધિ પણ મૂર્છા સવાઈ ગઈ હતી. એ શિવ પ્રત્યેની શ્રદ્ધાને છોડીને શિવ પૂજકોની નિંદા કરવા લાગ્યા. તે તાત નારદ, આ રીતે પરમાત્મા શંભુની સાથે દુર્વ્યવહાર કરીને દક્ષે પોતાની જે દુર્બુદ્ધિનો પરિચય આપ્યો તે એ મેં તમને બતાવી દીધો. હવે તમે એમની પરાકાષ્ઠાએ પહોંચેલી દુર્બુદ્ધિનો વૃત્તાંત સાંભળો, હું બતાવી રહ્યો છું. ભાગ 49 પૂરો.